તો હેલો દોસ્તો, એસએસસી જીડીમાં મિત્રો જે જૂની વેબસાઇટ હતી મિત્રો, તેમાં તમે હવે રિઝલ્ટ મિત્રો, એડમિટ કાર્ડ મિત્રો, તે તમે કંઈ પણ તેમાં જોઈ શકશો નહીં. કેમ તે મિત્રો તે વેબસાઇટ છે મિત્રો તે બંધ થઈ ગઈ છે મિત્રો. અને એસએસસી જીડીએ મિત્રો તેની નવી વેબસાઇટ મિત્રો લોન્ચ કરી છે મિત્રો. તે વેબસાઇટનું નામ શું છે મિત્રો સૌ પ્રથમ, અને મિત્રો તેમાં તમારે ઓટીઆર કરવાનું રહેશે તો નહીં કરવાનું રહેશે, અને ખાસ કરીને મિત્રો ઓટીઆર છે શું મિત્રો, તો બધી જાણકારી આ વિડીયોમાં મળી રહેશે. ખાસ કરીને મિત્રો વિડીયોમાં બને રહેજો અને મિત્રો ચેનલને સબસ્ક્રાઈબ કરજો. મિત્રો વાત કરીએ મિત્રો એસએસસી જીડી મિત્રો નવી વેબસાઇટ છે મિત્રો, તેનું નામ શું છે મિત્રો? તો નવી વેબસાઇટમાં મિત્રો એસએસસી જીડી ને S S C dot G O V dot I N મિત્રો છે. તમે S S C dot G O V dot I N મિત્રો તેની નવી વેબસાઇટ છે મિત્રો. હવે એમાં તમારે ઓટીઆર મિત્રો કરવાનું રહેશે તો નહીં કરવાનું રહે મિત્રો. ઓટીઆરને શું છે મિત્રો? તો ઓટીઆર છે મિત્રો વન ટાઈમ રજિસ્ટ્રેશન મિત્રો. વન ટાઈમ રજિસ્ટ્રેશન છે મિત્રો, તેમાં તમારે ઓટીઆર કરવાનું રહેશે મિત્રો. ઓટીઆર એટલે મિત્રો તમે જે જૂની વેબસાઇટ પર તમારું જે રજિસ્ટ્રેશન કરેલ હતું મિત્રો, હવે તમારે નવી વેબસાઇટ છે મિત્રો, તેમાં તમારે રજિસ્ટ્રેશન કરવાનું રહેશે મિત્રો. તેથી તમે આન્સર કે અલગ અલગ રિઝલ્ટ પણ તમે એમાં જોઈ શકશો મિત્રો. એટલે રજિસ્ટ્રેશન કરો મિત્રો. એટલે ખાસ કરીને મિત્રો તમે રજિસ્ટ્રેશન કરો તો તમારા જરૂરી બાજુ બાજુમાં મિત્રો તમારે ઓનલાઈન જે હોય સાયબર કેફે તેમાં જાઓ મિત્રો. અને ખાસ કરીને મિત્રો ધ્યાન રાખજો રજિસ્ટ્રેશન કરતી વખતે મિત્રો, જરીક પણ ભૂલ હશે મિત્રો પછી પાછું રજિસ્ટ્રેશનમાં મિત્રો પાછા સુધારા વધારા થઈ શકે, પણ મિત્રો ધ્યાન કરીને રજિસ્ટ્રેશન કરવું હોય મિત્રો. તો ઓટીઆર મિત્રો ફરજિયાત બધાને કરવું પડશે મિત્રો. નવી વેબસાઇટમાં તમે આવશો મિત્રો એટલે જે જૂની વેબસાઇટમાં મિત્રો પાસપોર્ટ અને તમારે જે પિનકોડ છે મિત્રો, રજિસ્ટ્રેશન નંબર મિત્રો, તે હવે કામ નહીં કરે મિત્રો. પણ જે તેના પહેલાંમાં ભરતી આવી છે મિત્રો તેમાં કામ કરશે. હવે નવેસરથી મિત્રો જે ભરતી આવે છે મિત્રો ત્યાં નવી વેબસાઇટમાં કામ કરશે મિત્રો. અને ઓટીઆર પણ તમારે મિત્રો કરવાનું રહેશે મિત્રો. વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરજો મિત્રો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો મિત્રો. અને નવી વેબસાઇટથી મિત્રો અલગ અલગ ફાયદા છે મિત્રો, એટલે કે ખાસ કરીને મિત્રો નવી વેબસાઇટમાં તમે જલ્દી જાઓ અને તમે રજિસ્ટ્રેશન કરો મિત્રો. વિડીયો પસંદ આવે વિડીયો લાઇક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો. મળીએ છે બીજા વિડીયોમાં.